એટલે તમે ઘણી વાર જુઓ કે એની યાદી કરીને તો આપણને એમ થાય કે હજી ક્યાંક લક્ષ્મણ બાપા અહીંયા બેઠા છે. હા, કારણ કે એની ચેતના, એના વિચાર એ ક્યાંય સવારામ બાપા કહી ગયા છે, અમર આસન અમર કાયા, અમર શબ્દ અલોપ છે. એટલે બાપાના શબ્દો, એના વિચાર કાયમ માટે આપણી વચ્ચે રહેવાના છે. માટે અમર આસન અમર કાયા, અમર શબ્દ છે. દાસ સો ફૂલ દરજી ચરણે, સવારામ બાપા ફૂલ દરજી ચરણે, કરોડો માનવ એવા કરોડો માનવ માટે ભજન.